નમસ્કાર મિત્રો, RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો મોટા અને અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. ઠાસરા તાલુકાના પાંચ ગામની સો વીઘા ખેતી લાયક જમીનનું ધોવાણ. ઠાસરા તાલુકામાં ભારે વરસાદના પગલે પાંચ ગામોની અંદાજે સો વીઘાથી વધુ ખેતી લાયક જમીન ધોવાઈ ગઈ છે અને કોતરો પડી જતા ખેડૂતોને ફટકો પડ્યો છે. જ્યારે કેટલાક વિસ્તારો બેટમાં ફેરવાતા તમાકુના ધરુનો સફાયો થયો છે. ઠાસરા તાલુકાના ટેકરા અને કોતર વિસ્તારના ગામોમાં સતત પાંચ દિવસ ભારે વરસાદ અગાઉ પડ્યો હતો, જેથી ઠાસરા તાલુકાના હરખોલ, ભદ્રાસી, મરઘાકુઈ, ઉપલેટ, કોતરિયા જેવા ગામોના સોથી વીઘાથી વધુ ખેતરોમાં અત્યારે મોટા મોટા કોતર પડી ગયા છે. ખેતરોમાં પાણી ભરાવાના કારણે નેસ ગામ પાસે આવેલા હરખોલ ગામના ખેતરો બેટમાં ફેરવાઈ ગયા હતા, જેને પરિણામે ખેતરોની જમીન વરસાદમાં ધોવાઈ નજીકના કોતરોમાં વહી ગઈ છે. ઉપરોક્ત ગામોએ પચાસથી વધુ ખેતરોની સો વીઘાથી વધુ જમીન તમાકુના તરુ ખેડોમાં વાવ્યા હતા, તેને પણ જમીનના ધોવાણ સાથે સફાયો થયો છે. ત્યારે કોતર જેવા બનેલા ખેતરોને ચોમાસામાં સમથળ કરવા હાલ તો ખેડૂતો માટે મુશ્કેલ બન્યા છે. ત્યારે ઠાસરા તાલુકાના ઉપરોક્ત સહિત અન્ય ગામ સેવક દ્વારા ધોવાઈ ગયેલા ખેતરોને સર્વે કરી વળતર ચૂકવવા માટે ખેડૂતોને માગણી કરી રહ્યા છે. જય હિન્દ.